તો હેલો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું અમારા વ્લોગની અંદર. તો મિત્રો રામ રામ બધાને. આજે વ્લોગની શરૂઆત કરી દીધી છે વ્રજભાઈના જોડે. રામ રામ કે વ્રજ બધાને બોલ કે જે રામ રામ બોલ, રામ રામ બોલ બોલ કે લ્યા ગુડ મોર્નિંગ કે. જો શરમાય છે, નાટક કરે છે બીજા બીજા અડાવડા, પણ ગુડ મોર્નિંગ કે જય શ્રી રામ નહીં કે રામ રામ કે જે. જો બંદર જેવું કરજો, બંદર જો નાનું બંદર કરજે એવું. ગુડ મોર્નિંગ કે રામ રામ કે રામ રામ. તો મિત્રો રામ રામ બધાનું. તો મિત્રો તમને બતાવો આજે સ્નેહલને ચોથ છે ગણપતિની, સંકષ્ટી કહેવાય, તો એની પૂજા કરી રહી છે. તો તમને મિત્રો બતાવો કે ગણપતિની પૂજા ચોથની કઈ રીતે કરે છે સ્નેહલ, બરાબર?
મિત્રો, આજે છે સંકષ્ટી, એના માટે ગણપતિની પૂજા કરીએ છીએ, બરાબર?
તો જો આ સ્નેહલને સંકષ્ટી કરી છે,
તુલસી કહેવાય.
ગણપતિની ચોથ કરી છે આજે, અને ગણપતિના રીતની પૂજા કરે છે. જો તમે પહેલાં ગણપતિને સ્વચ્છ પાણીથી નવરાય, આવું દૂધથી નવરાવાના ગણેશ મહારાજજીને. જુઓ ફરી પાછા પાણીથી મહારાજ ગણપતિને સ્નાન કરાવવાનું હોય. એમના પર કંકુના તિલક, ચોખા, અબીલ, ગુલાલ, આ બધી વસ્તુ મિત્રો ગણપતિ પર ચડાવી અને એમની મસ્ત પૂજા કરવાની હોય. તો આ બાજુ સ્નેહલ પૂજા કરી રહી છે, ગાલામાં વાંચી રહી છે થોડું થોડું.
તમે બોલો છો એવું એટલો
બોલવું તો
ગણપતિ મહારાજ કહેવાય છે એટલે ગણપતિ દાદા કહેવાય.
મહારાજે કહેવાય, દાદાએ કહેવાય, લાડમાં જે કહીએ ચાલે ભગવાન.
નથી.
માચીસમાં થોડો ફોલ્ટ આવ્યો છે કંપનીનો. તો દીવો પ્રગટાવી દીધો છે ગણપતિ મહારાજનો,
મહારાજ ના કહેવાય.
એટલે મહારાજ કહેવાય એવું કંઈ. અને અમે વ્રજ બે જણા લાભ લઈ રહ્યા છીએ દર્શનનો. જય ગણપતિ દાદા. તુરંત તારા કરે ચાલો બેટા,
કરો.
કરો લે
એ
આ કર મમ્મી કરી, આપણે કરી તાર જો આમાં દેખાય ને કરી. ચલો ચલો કરે જો કરે હે ચલો. તો રામ રામ કે બધા ના, રામ રામ બોલ.
તો મિત્રો, અમે બેસી ગયા છીએ ચાનો નાસ્તો કરવા માટે. સ્નેહલને બધા, સ્નેહલના જ ઉપવાસ છે, તે ખાય છે વેફર અને હું થોડો નાસ્તો કરી લઉં છું. મારા ફરાળી ફરાળી ખાખરા છે, ફરાળી સેવ છે અને ચણા લોટની ફરાળી સેવ ખાઉં છું હું.
બેસનની ફરાળી આવો તમારે.
આ વ્રજભાઈ વેટિંગમાં મોબાઈલ જોઈ રહ્યા. ચાલો ના. તો મિત્રો, જોઈ લો, અમારા વ્રજભાઈ ભર ચોમાસાની અંદર આઈસ્ક્રીમ ખાવા માટે રિહોણા હતા, તેમને આઈસ્ક્રીમ લાવેલી છે. ચોમાસામાં આઈસ્ક્રીમ ખાય કોઈ? જુઓ, આવો છોકરો કોઈને જોયે જ મિત્રો, ચોમાસાની અંદર આઈસ્ક્રીમ ખાવા રહી હોય? જો, પછી તાવ આવશે બેટા. ના આવો? આવું ખોય છે તું? શું ચાલી આચીમાં? હા મિત્રો, આ ગાડી છે વ્રજભાઈની, એ સર્વિસમાં આવી છે, તો એ વ્રજ સર્વિસ કરવી છે ગાડી. કરજે બેટા, સર્વિસ કર, વોચ કરજે.
સર્વિસ કર.
જો તો મિત્રો, તમારે કોઈની ગાડી ખરાબ થઈ હોય, બગડી હોય, તો આ ગેરેજ છે વ્રજભાઈની, એકણ વોચ કરાવવા આવી જજો. આ રીતે મસ્ત વોચ કરી દે. કરજે, વોચ કર બેટા,
કરજે વિડિયો.
વોચ કર.
આ થાય જો.
આ જો, આ રીતે વોચ કરી દેવાની એટલે ફટદીને રેડી. જો કારીગર, આમ જોજે, છો કરકી. આપણે લવ મેચ કરે, બરાબર?
હા. પડી જાય.
લે પર
હા.
આપણે લવ મેચ કરે છે, બરાબર? તો એના વિશે તને એક પ્રશ્ન પૂછું, જે હોય તારો અનુભવથી સાચો જવાબ આપજે, બરાબર? મેરેજ કરવો હોય તો લવ મેરેજ કરાય કે અરેન્જ મેરેજ કરાય?
તો આ કારેલા છે ને, હા, એને બાફીને કરો, તળીને કરો, ટેસ્ટ તો એનો કડવો જ આવે.
ઓ કે છે ગાડી અવાજ કરી રહ્યો છે આ બુટલેગર. સ્નેહ, આપણે બેને લવ મેચ કરે, બરાબર?
હા. બરાબર.
તો એના વિશે તને એક પ્રશ્ન પૂછું, તેનો જે સાચે સાચો જવાબ આપજે તું.
હમ.
હું તો કોઈ મેરેજ કરવા હોય તો એને લવ મેરેજ કરવો પડે કે અરેન્જ મેરેજ કરવો પડે?
હા, પૂછ. હા. કારેલા બાફીને બનાવો અથવા તળીને બનાવો, ટેસ્ટ તો એનો કડવો જ આવે. તો મિત્રો, ચલો અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે મોરૈયાની ખીચડી.
કારણ કે મિત્રો, આજે સ્નેહલનો ઉપવાસ છે, સંકષ્ટી કરેલી છે, તો એનો ઉપવાસ માટે ફરાળ માટે બનાવી છે આ મોરૈયાની ખીચડી છે.
મોરૈયાની ખીચડી
એમાંથી મેં થોડો ટેસ્ટ કરવા લીધી છે અને મારા માટે બનાવી છે મગની દાળ અને રોટલી અને છાશ.
અને મગની દાળ અને રોટલી.
તો મિત્રો, આવી જાઓ ફટાફટ જમવા માટે. કે આવી જાઓ તાતી ખાવા આવી જાવ કે
જમવા આવી જો કે.
ભાઈ વ્રજ બોલાવે બધાને, તો આવી જજો તાતી ખાવા. હો તો મિત્રો, આ રીતુબેન, પ્રાંજલબેન, વેદુબેન અને પાછળ છે વ્રજભાઈ. આ બધા રીલ્સ માટે પ્રેક્ટિસ કરવા આવ્યો છું.
ચાલો
રીલ્સના ડાન્સ માટે પ્રેક્ટિસ કરે છે થોડી. હેલ બેઠા બેઠા શાક સમારે છે.
ડુંગળી બટાકા,
શું સમારે છે મેં?
બટાકા ડુંગળી.
બટાકા ડુંગળી ઉડી જાય છે ફોતરા. આ બાજુ પપ્પીભાઈ ઉર્ફે હાર્મિશભાઈ. હા, હાર્મિશ જેમ જતો રહ્યો. હા, હેલો ગાઈસ કર. વેદે કે હેલો ડાઈસ એમ કે
Hello guys.
Like કરો, સબસ્ક્રાઇબ કરો કે.
Like કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, અત્યારે પ્રસાદી માટે લાડુ બની રહ્યા છે. આજે સંકષ્ટી છે એટલે ગણપતિ દાદાને ચડાવવાના છે લાડુ,
તો મિત્રો, અત્યારે ચંદ્રોદય થશે 10 વાગે જેવો. 10 વાગે ચંદ્રોદય થાય, એના પછી ચંદ્ર ભગવાનની પૂજા કર્યા પછી ચંદ્ર ભગવાનની પ્રસાદી અને ગણપતિની પ્રસાદી ચડાવી, ધૂપ આપી અને પછી જમવાનું જમશે નેહલ, બરાબર?
પછી જમવાનું.
અમે નેહલ બે જણા પછી પૂજા કરીને જમવા બેસીશું.
હું તો કહું
અને લજુબેન હાલથી ખાવો છો લાડુ. હું ખાવો છો બેટા? આદો આદો જે જે કરવાના છે, જે જે કંઈ પછી આદો ખાવાનો. હો બેટા, હાલો હાલો કે
ભગવાનના ચડાવવો પડે બેટા, પછી આપણે ખાવાનો.
નાનું ચલાવવા પછી ગણપતિ ચલાવે પછી નાનું ખાવાનું બેટા. હા દીકો, વરસાદ નહીં આલે. મમ્મી પૂજા કરે. હું કરું છું કા ભાઈ વ્રજબેન ચોલ્લો કરો છે, એના માટે કહે છે કા કરવું છે.
કા કરું?
તો મિત્રો, આ સ્નેહલ કરી રહી છે ગણપતિ, સોરી. તો મિત્રો, સ્નેહલ ચંદ્ર ભગવાનની પૂજા કરી છે.
ચંદ્રની
ચંદ્રનો ઉગવાનો ટાઈમ થઈ ગયો છે, પણ ચંદ્ર વાદળનો વરસાદનું વાતાવરણ છે એના લીધે દેખાતા નથી ચંદ્ર ભગવાન, બરાબર?
વાદળમાં દેખાતો નહીં
તો પૂજા અમે ટાઈમ ઉપર થોડો ઘણો ટાઈમ થયો છે, ચંદ્રોદયનો ટાઈમ હતો એનાથી વધારે, એટલે ફાઇનલી હું પૂજા કરી દીધી.
તો તમે કરો.
ઓકે,
તો મિત્રો, અત્યારે ગણેશની પૂજા થઈ જઈ છે, પછી ઉપર ચંદ્રની પૂજા થઈ જઈ છે અને હવે ફાઇનલી જમવાનું છે અત્યારે. તો મિત્રો, અત્યારના વાગ્યા છે 10:30, ઊંચું કરો, અને અમે બેઠા છીએ જમવા.
તો મિત્રો, ચોથ હતી એના લીધે આજે જમવા લેટ થઈ ગયું છે, તો બેસી ગયા છે જમવા.
10:30. તો બટાકાનું શાક, રોટલી, લાડુ અને છાશ. બેટા એવું ના કર,
અને આ બાજુ વ્રજ છે, આ મિની ગણપતિ જો એની કામગીરી ચાલુ છે.
વ્રત જપતો નહીં. ઢોકવું છે એને એટલે એને ઢક્કન લઈ લીધું.
અને હું ખાધું તે વેચું આવી જાઓ ખાવા, આવી જાઓ કે બધા જમવા આવો, લાડુ ખાવા આવો કે નાનું કે જે લાડુ ખાવા આવો, જમવી છો જઈ.
લાડુ ખાવા ટાઈમ કે
તો મિત્રો, આવી જાઓ તમે બધા પણ ફટાફટથી લાડુનો પ્રસાદ અને રોટલી શાક ખાવા માટે.
ચમ્મી અંદર છે.